નમસ્કાર મિત્રો, આજે આ ભીમાની પત્ની ગામના મુખી મોહનદાસ શેઠ અને ભીમાને ધમકાવે છે અને કહે છે કે પેલા ભુવાને તમે જ બોલાવ્યો હતો અને એ ભુવાને તો મેં મોતને ઘાટ ઉતારી દીધો છે અને હવે એ તો આ દુનિયામાં રહ્યો નથી, પરંતુ મારી વાત સાંભળો, પાંચ જ દિવસની અંદર હું તમને પણ મોતને ઘાટ ઉતારી દઈશ. અને હા, જો તમારા ત્રણમાંથી કોઈ બીજા ભુવા પાસે ગયો છે તો એટલું સમજી લેજો કે ત્યાં ભુવા પાસે પહોંચે ને એ પહેલાં તો એને પછાડીને મારી નાખીશ. આમ કહી અને આ ભીમાની પત્ની ત્યાંથી ચાલવા લાગી અને ચાલતી ચાલતી એ મુખીના ઘરમાંથી બહાર નીકળે છે અને બહાર નીકળી અને જુએ છે ત્યાં તો ભીમાના ગામના ઘણા બધા વડીલો અને ઘણા માણસો અને ઘણી બાઈઓ ત્યાં આડી આવીને ઊભી છે અને કહેવા લાગી કે આમ તમે ત્રણ જણા મુખીના ઓરડામાં શું વાતો કરતા હતા, અમને તો જણાવો. ત્યારે તે કહે છે કે હું તો તમને નહીં જણાવી શકું, કારણ કે આ તમારો ભીમો રહ્યો ને એ મારો સ્વીકાર કરવા માટે તૈયાર નથી, અને એને કહેજો કે જીવતું રહેવું હોય ને તો આજનો દિવસ પૂરો થાય ને એ પહેલાં જ્યાં તારા પચાસ ખેતર વાવેલા છે ને ત્યાં આવી જજે, નહીતર તને ભારે પડી જશે. આમ કહી અને તે આ ગામના પાદર તરફ ચાલવા લાગી. ત્યારે આ ગામના સૌ માણસો વિચાર કરે છે કે આ ભીમાને અને એની પત્ની વચ્ચે આવા હંમેશા ડખા થાય છે અને એ બંને વચ્ચે ક્યારેય સારો રાગ આવતો નથી, એનું શું કારણ છે? લાવો આજે તો મુખીને જઈને પૂછીએ. આમ કહી અને મુખીના ઓરડામાં જવાની કોશિશ તો કરે છે, પરંતુ એક વડીલ કહે છે કે મુખી, ભીમો અને પેલા આવેલા શેઠ ત્રણેય જણા ઓરડામાં છે અને આમ એમની રજા વગર એમના ઓરડામાં ના ઘૂસાય. તેથી બધા આ ત્રણેયની રાહ જોઈને બહાર ઊભા છે અને આ બાજુ હવે આ ઓરડામાં ઊભેલા ત્રણેય જણાના મોઢા ઉપર બાર વાગી ગયા છે, કોઈ કાંઈ બોલી શકે એમ છે નહીં. ત્યાં તો મોહનદાસ કહે છે કે ભીમા, તે તો એવા ફસાવ્યા છે કે નથી હવે ઘરના કે નથી ઘાટના, હવે શું કરીશું બોલ. ત્યારે મુખી બોલ્યા કે શેઠ, હવે તો શું થાય, આને વશમાં કરી શકે એવું જો કોઈ હોય તો કોઈ માતાજીનો બાણાદારી ભૂવો હોય ને એ જ આ કામ કરી શકે, એના સિવાય બીજો કોઈ માર્ગ વધ્યો નથી. ત્યાં તો એક વડીલ તેમની પાસે આવે છે અને આવીને કહેવા લાગ્યા કે ભીમા, તારે અને તારી પત્ની વચ્ચે શું ડખા છે એ તું બધું પૂરું કર, નહીતર તે અત્યારે ધમકી આપીને ગઈ છે. ત્યારે મુખી કહે છે કે શેની ધમકી આપી છે એણે? ત્યારે એ વડીલ એટલું બોલ્યા કે ભીમા, તારી પત્નીએ એમ કહ્યું છે કે આજે સાંજ પડતા પડતા તારા જે પચાસ ખેતર વાવેલા છે ને ત્યાં હાજર થઈ જજે, નહીતર સાંજે તારા ઘરે આવીને તને મારી નાખીશ.
ત્યાં તો ભીમો રડવા લાગ્યો ને કહે છે કે જોયું મુખી, હવે તો હું ક્યાં જઈશ, કારણ કે જો હું ત્યાં પહોંચીશ તો એની પાસે મારે રહેવું પડશે અને તે હવે મને મારી ધમકાવીને ત્યાં રાખશે. હવે મારાથી આ બધું સહન નહીં થાય, હવે હું મરી જઈશ. ત્યાં તો પેલો બહારથી આવેલો વડીલ હસવા લાગ્યો અને કહે છે કે આમ પત્નીથી ડરવાનું થોડું હોય, અરે પત્નીની સામે પડીને રહેવાનું, અને એ આપણને થોડી મારી શકવાની છે, એ તો ખાલી તને ડરાવે છે. ત્યારે ભીમો કહે છે કે તમે આ બધી ઘટનાથી અંજાન છો, માટે તમે કાંઈ બોલશો નહીં. ત્યારે પેલા મોહનદાસ કહેવા લાગ્યા કે ભીમા, એક વાત સાચી છે કે જો તું તારી પત્ની પાસે રહેવા લાગીશ ને તો એનું મન શાંત થશે અને તે અમારી પાસે નહીં આવે, નહીંતર જો તું નહીં જાય તો તને તો મારી નાખશે, પરંતુ એની સાથે સાથે અમને પણ નહીં છોડે, માટે ભીમા તારે જવું જ પડશે. ત્યારે ભીમો કહે છે કે હું નહીં જાઉં, હું મોતને વાલું કરીશ. ત્યારે મુખી કહે છે કે ભીમા, વધારે દિવસ નહીં તો પાંચ દિવસ જા, કારણ કે એણે પાંચ દિવસ આપણને ત્રણેયને આપ્યા છે અને આ પાંચ દિવસમાં કદાચ તું એને રાજી કરી નાખે તો તે આપણને કાંઈ નહીં કરે. આમ કહી અને ભીમાને મનાવીને મોકલ્યો. ત્યારે ભીમો ત્યાંથી પોતાના આંસુડા લૂછી અને મુખીના ઘરમાંથી બહાર નીકળ્યો અને ચાલતો ચાલતો પહોંચે છે પહેલાં એના ઘરમાં, અને એના ઘરમાં પહોંચી અને માતા સધીની સામું બે હાથ જોડી અને ભીમો ખૂબ રડે છે અને એની આંખમાંથી શ્રાવણ ભાદરવો વરસી રહ્યો છે અને તે કહે છે કે હે મા સધી, મને ખબર છે કે હું તારો મોટામાં મોટો ગુનેગાર છું અને મેં ક્યારેય તારી વાતને માની નથી અને હંમેશા ઘણા બધા ગુના કર્યા છે. એમ છતાં પણ માં, તમે હરેક વાર મારી વારે આવ્યા છો અને વારે તો આવ્યા, પરંતુ એક વાર તો તમે મારી આજુબાજુમાં એવું આવરણ બનાવ્યું હતું કે આ ચુડેલ એની ગમે એટલી શક્તિઓનો ઉપયોગ કરે તો પણ તે મારી પાસે પહોંચી શકે એમ હતી નહીં, પરંતુ એ આવરણ મેં જ તોડાવ્યું અને હું જ એને પાછી મારી પાસે લાવ્યો હતો. માટે માડી, હું તો તમારો મોટામાં મોટો ગુનેગાર છું, પરંતુ માં, હું હવે તમને બે હાથ જોડીને વિનંતી કરતા એટલું કહું છું કે માડી, તારા દીકરા ઉપર જો તને દયા આવતી હોય અને માં તું આજે છેલ્લી વાર જો મને ખોળે લેતી હોય ને તો હે માં સધી, તું મારી વારે ચડજે, નહીંતર આ ભીમો મોતને ઘાટ ઉતરી જશે. આમ કહી અને તેના આંસુડા લૂછતો લૂછતો ત્યાંથી ચાલી નીકળે છે. અને ભીમો તો ચાલી નીકળ્યો, પરંતુ માતા સધી ત્યાં મનમાં બેઠા બેઠા વિચાર કરે છે કે હવે ભીમાને આ ચૂડેલે ઘણો હેરાન કરી નાખ્યો છે અને હવે લાગે છે તે હવે કાંઈક આડાઅવળું પગલું ભરી નાખે એવું મને લાગી રહ્યું છે. અને આમ ભીમો ચાલતો ચાલતો ગામમાંથી નીકળ્યો ત્યારે મુખી અને મોહનદાસ તેને ચોકમાં મળ્યા અને મુખી કહે છે કે ભીમા, આમ ક્યાં ચાલ્યો છે હવે? ત્યારે ભીમો એટલું કહે છે કે હું જાઉં છું હવે મારા ખેતરોમાં. ત્યારે મોહનદાસ શેઠ કહે છે કે તો ભીમા, બેસી જા મારા બળદગાડામાં, હું પણ મારા ઘરે જ જાઉં છું અને એ કદાચ મારી નાખે તો મરી જશું, પરંતુ આપણું ખોરડું મૂકીને તો થોડા ભાગી જવાય. આમ કહી અને ભીમાને બેસાડે છે બળદગાડામાં અને શેઠ બળદગાડું હાંકતા હાંકતા પાછા એમની મેડીએ આવે છે અને ત્યાં આવી અને ભીમાને કહે છે કે ભીમા, તારી પત્ની પાસે તું જઈ રહ્યો છે, પરંતુ સાચવજે હો દીકરા, ક્યાંક રાત્રે તારું ગળું ના દબાવી નાખે. ત્યારે ભીમો કહે છે કે શેઠ, આમ પણ હું વધારે ડરી ગયેલો છું અને હવે તમે વધારે ડરાવવાની કોશિશ કરશો નહીં અને તમારું ધ્યાન રાખજો, કારણ કે એને વશમાં કરવા માટે જે ભૂવો લાવ્યા હતા ને એમાં તમારો મોટો હાથ હતો કે હું તો મારી કુળદેવીના રૂમમાં જઈને સૂઈ જઈશ, મને કાંઈ નહીં થાય. આમ કહી અને શેઠ ત્યાંથી ચાલી નીકળ્યા પોતાના ઘર બાજુ. અને આ બાજુ ભીમો કે ડરી ગયેલો છે અને તેનું આખું શરીર ધ્રુજી રહ્યું છે અને તે ધ્રુજતો ધ્રુજતો પહોંચે છે એના છાપરે અને ત્યાં જઈને જુએ છે તો ભીમાની પત્ની આરામથી ત્યાં બેઠી છે અને ભીમાને આવતો જોઈ અને કહે છે કે ભીમા, આવી ગયો? હવે તો તું જો કે તને આટલા દિવસ તો જીવવાની મજા આવતી હતી, પરંતુ હવે તને જીવવાની મજા નહીં આવે, તને મરવાની ઈચ્છા થશે. ત્યારે ભીમો એટલું જ કહે છે કે મને માફ કરી દે, આમાં હું કાંઈ નથી જાણતો અને જ્યારે અહીંયા પહેલી વાર ભૂવો આવ્યો ને તો પણ મને એ નથી ખબર કે આ ભૂવો છે અને એ વાત મને તે જ કરી હતી, માટે હું આ વાતથી એકદમ અજાણ છું અને મેં તને વશમાં કરવાનું કોઈ જ આયોજન નહોતું બનાવ્યું. ત્યારે આટલા શબ્દો સાંભળી અને આ ચુડેલ કહે છે કે ભીમા, મને બધી જ ખબર છે કે તું નિર્દોષ છે, પરંતુ ક્યાંક ને ક્યાંક મને એવું જાણવા મળ્યું છે કે તું મારાથી છુટકારો મેળવવા માગે છે. બોલ, આ વાત સાચી છે ને? ત્યારે ભીમો કહે છે કે વાત તો સાચી જ હોય ને, કારણ કે ચુડેલની સાથે કોણ રહેવા માગે? ત્યારે ચુડેલને ગુસ્સો આવ્યો અને તે કહેવા લાગી કે અત્યારે એમ કહે છે કે ચુડેલની સાથે કોણ રહેવા માગે, તો જ્યારે તારા ખેતર ખેડાતા હતા એમાં જ્યારે એક જ દિવસમાં વાવણી થતી હતી ત્યારે તો તને ચુડેલ બહુ સારી લાગતી હતી અને તને એમ હોય ને કે તું અહીંયા રહી અને મારી શક્તિનો ઉપયોગ કરી અને તું રૂપિયાવાળો થઈ જઈશ, તો એ તારી મોટી ભૂલ હતી, કારણ કે જા એકવાર ખેતરમાં આંટો મારીને તો આવ.
ત્યારે તેને ઝાટકો લાગ્યો અને તે કહેવા લાગ્યો કે મને એમ કેમ કહે છે કે ખેતરમાં એક આંટો મારીને તો આવ. ત્યારે તે હસવા લાગીને કહે છે કે જા ભીમા, એકવાર જઈને આવ, પછી તને ખબર પડે. ત્યારે ભીમો ત્યાંથી ચાલતો ચાલતો તેના પચાસ ખેતર બાજુ ડગલા માંડ્યા અને ખેતરમાં જઈ અને જુએ છે તો તેના ડોળા ફાટી જાય છે, કારણ કે ખેતરમાં ઘણી બધી ગાયો ચરી રહી છે, ઘણા બધા ઘેટા બકરા ચરી રહ્યા છે અને ભીમાના ખેતરમાં રહેલા બધા જ પાકને તે ખાઈ ગઈ છે. તેથી ભીમાને સોમણનો નિશાસો લાગ્યો અને તે લમણે હાથ દઈને નીચે બેસી ગયો અને તેની આંખમાંથી દળદળ આંસુડા વહેવા લાગ્યા. ત્યારે આમ આંસુડા તો વહેવા લાગ્યા, પરંતુ ભીમાની પાસે પેલા ચાર ભાગીદાર આવે છે અને ચાર ભાગીદાર આવીને ભીમાને કહેવા લાગ્યા કે ભીમા, આમ કેમ રડે છે? ત્યારે ભીમો કહે છે કે હું શું કરું, મારા પચાસ પચાસ ખેતરમાં જે પાક વાવ્યો હતો એ બધો નાશ થઈ ગયો છે. ત્યાં તો એ ચારે જણા કહેવા લાગ્યા કે અમે આજુબાજુના ગામડે ગામડાઓમાં ફરી અને આ ગાયો, ભેંસો અને આ ઘેટા બકરાઓવાળાને લઈને અહીંયા આવ્યા છીએ. ત્યારે ભીમાને ગુસ્સો આવ્યો અને પેલા ચારોની સામે ગુસ્સો કાઢતા કહે છે કે તો તમને ખેતર વાવવા માટે ના આપ્યા એના બદલામાં તમે આવી દુશ્મની મારી સાથે લીધી. ત્યારે તેઓ કહે છે કે ના ભીમા ના, અમે કોઈ દુશ્મની નથી નિભાવી, પરંતુ આ તો તારી પત્ની અમારી પાસે આવી હતી અને તે આવી અને અમને કહેતી હતી કે ખાલી બે જ ખેતર રાખવાના છે, એના સિવાયના અડતાલીસ ખેતરનો બધો પાક ગાયો ભેંસોવાળાને બોલાવી બોલાવી અને એને ખવડાવી નાખો. ત્યારે ભીમો ફરી કહેવા લાગ્યો કે શું ખરેખર મારી પત્ની તમારી પાસે આવીને આવું કહી ગઈ? ત્યારે તે કહેવા લાગ્યા કે હા ભીમા, નહીતર અમારી શું ઓકાત કે તારા ખેતરમાં પગ મૂકીએ, કારણ કે તારા ખેતરમાં કોઈક એવી ચુડેલ છે જે આ ખેતરમાં પગ મૂકીએ ને તો એના પગ કાપી નાખે એટલી તાકાતવાળી છે. પરંતુ તારી પત્નીએ કહ્યું અને અમે કર્યું છે, માટે અમારો એમાં કંઈ વાંક નથી. ત્યારે ભીમાની આંખમાં ફરી આંસુ આવ્યા અને કહે છે કે ભલે ભાઈ, હવે જે થયું તે થયું અને હવે તમ તમારે બધો પાક ખવડાવી દો. આમ કહી અને તે ત્યાંથી ચાલવા લાગ્યો અને ચાલતો ચાલતો આ પચાસ ખેતરની વચ્ચોવચ્ચ એક મોટો કૂવો છે, ત્યાં કૂવાની તરફ જાય છે અને મનમાં વિચાર કરતો જાય છે કે મારા બાપુ આખી જિંદગી મહેનત મજૂરી કરી કરી અને પરસેવો પાડી પાડીને મોતને ઘાટ ઉતરી ગયા અને આજે હે બાપુ આ ભીમો પણ તમારી પાસે આવે છે, કારણ કે હવે એને જીવવા માટે બીજું કાંઈ વધ્યું નથી અને હવે માતા સધી પણ મારાથી રિસાઈને બેઠી છે, માટે હવે મારે નથી જીવવું. આમ કહી આંસુડા લૂછતો લૂછતો તે પેલા કૂવાની પાસે પહોંચે છે અને કૂવાની પાસે પહોંચી અને થોડીવાર કૂવાની કાંઠે બેઠો બેઠો રડે છે અને પછી ચારે બાજુ જુએ છે તો દૂર દૂર સુધી કોઈ છે નહીં. તેથી તે હવે કૂવામાં જેવો કૂદકો મારવા માટે કૂવાની કાંઠી ઉપર ચડ્યો અને કૂવામાં પડતું મૂકવા ગયો ત્યાં તો ભીમાને પાછળથી કોલરેથી પકડી અને આ બાજુ જમીન ઉપર ઉપાડીને નીચે પછાડ્યો. ત્યારે ભીમો જેવો પટકાણો ત્યાં તો તે ચારે બાજુ જોવા લાગ્યો, પરંતુ કોઈ છે નહીં. ત્યારે ભીમો કહે છે કે કોણ છે અને મને બચાવવાની હિંમત કોણ કરી રહ્યું છે? ત્યારે ભીમાના કાને એટલો અવાજ સંભળાણો કે ભીમા, બીજું કોણ હોય, હું તારા બાપ દાદાની દેવી માતા સધી આજે તને બચાવવા આવી છું ભીમા. અને આટલા શબ્દો સાંભળતાની સાથે ભીમાના સહસ્ત્ર રૂવાટા બેઠા થઈ જાય છે. અને મિત્રો, પછી જે ઘટના બને છે તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોશું. અને તમે આપણી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ વહાણવટી ડિજિટલને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.